કચ્છમાં અલગ અલગ બે ઘટનામાં હિન્દુ યુવતીઓ લવ જેહાદનો શિકાર બની હોવાનું સામે આવ્યું છે. અબડાસા તાલુકાના ખારુઆ ગામની યુવતીને મુસ્લિમ ઇકરામ બાફન નામનો શખ્સ ભગાડી ગયો છે, જેને એક મહિનાથી પણ વધુ સમય ગયો છે, છતાંય કોઈ પતો મળ્યો નથી. અંજાર તાલુકાના ખેડોઈ ગામની હિન્દુ યુવતીને જાકીર નામનો મુસ્લિમ યુવક ભગાડી ગયો હોવાની ઘટના પણ સામે આવી છે. આ બનાવને 4 મહિના જેટલો સમય થયો છે, છતાં પણ યુવતીનો કોઈ પતો મળ્યો નથી. બંને બનાવમાં યુવતીઓ નહીં મળતા પરિવારજનોએ ન્યાયની માંગ સાથે કલેક્ટર કચેરી સામે ધરણા યોજ્યા છે.
છોકરાને મેં કલર કરવા રાખ્યો હતો. પછી કલર કરતા રાખતા અમને એ ખબર નથી આ શું બનાવ બનવાનો છે. પછી કલર કરતા કરતા ફોસલાઈ કરીને ખણી ગયો. અંજાર પોલીસમાં અમે ફરિયાદ કરી હતી અને એકવાર પાછો ખણી આવ્યા હતા. પાછો પણ અમે લગ્ન કરવાની તૈયારી હતી. ચોથા મહિનાની 19-20ના લગ્ન હતા. પાછો 5 તારીખે પાછો પણ ખણી ગયો. એનો હજી ના આતો ને પત્તો છે નહીં કાંઈ. કાંઈ પોલીસ સરકાર કરે તો આવી જાય. માંગણી અમારી દીકરી ખપે અમને. 4 મહિના થયા પૂરેપૂરા. અમે ઘરે કલર કરવાનું કામ કરવા રાખ્યો હતો. કોન્ટ્રાક્ટર તો કાંઈ હતો નહીં અમારો. અને નનકી દીકરીને લાકડી બાંધાવતો હતો. આપણે ખબર નહીં કે આ નનકી દીકરીને લાકડી બાંધાવે શું આવે એના મનમાં હોય. છોકરો જે નાની ખેડીનો, જાકીર નામ છે એનો. એકવાર પોલીસ અંજાર પોલીસ વાળા ખણી આવ્યા હતા મહારાષ્ટ્રથી છે. પછી અમને દઈ દીધી. તો અમે પછી એને લગ્નની તૈયારી કરી. 19-20ના લગ્ન હતા ચોથા મહિનાને. એ ચોથા મહિને 5 તારીખને જે ઉપાડી ગયો પોસલાઈ કરીને. હજી એનો પત્તો કાંઈ છે નહીં. અમારી રિક્વેસ્ટ છે, અમારી દીકરી આવી જાય હાથમાં.
મારી બેન તારીખ 4/7/2025ના સવારના ઘરથી લાપતા છે, સમજી લો. તો એ આપણે સામત્રાનો બાફણ ઇકરમ મોહમ્મદ હુસેન છોકરો એને બગાડી, લલચાવીને ફુસલાવી લઈ ગયો છે. જે દિવસે એ સવારના એ નીકળી ગયેલા, એ જ દિવસે સાંજના મુંબઈમાં એમણે લવ મેરેજ કરેલું છે. તો જ્યાં જતા હતા ત્યાં સવારના પ્લેનમાં નીકળી ગયા છે. તો પ્લેનમાં જ્યારે એની ટિકિટ કઢાવી તો એ સમજી લો એક આપણે પંજાબથી અને એક મધ્યપ્રદેશથી. તો એક મોટો આ ષડયંત્ર છે, જેમાં મોટા માથાનો એમાં હાથ છે, જે આ લવ જિહાદ જેવો કિસ્સો જે ઊભો થાય છે. આ સમાજમાં આ એક વર્ષમાં અબડાસામાં મતલબ સમજી લો કે 4-5 કિસ્સા આવા થઈ ગયા છે, લવ જિહાદના શિકાર ભોગ બને છે છોકરીઓ. પણ હવે આ અમારા ઉપર આ જે વસ્તુ થઈ છે અને ત્યાર પછી લગ્ન કર્યા પછી અમે પોલીસને ફરિયાદ કરાવેલી. પોલીસ ફરિયાદ કર્યા પછી પોલીસ 20-25 દિવસ શોધખોળમાં હતી. પોલીસ અમને જ્યારે કહીએ કે સર શું થયું મારી બેન, તો કે લોકેશન મળતું નથી. આમ થતાં થતાં આજે 30-32 દિવસ થઈ ગયા, પણ પોલીસ અમને અંધારામાં મૂકી કરી ને આ કામ થતું રહ્યું. ત્યાર પછી હાઈકોર્ટમાં એ છોકરો છોકરી બંને તારીખ 17ના શાયદ એમણે ત્યાં અરજી મુકાવેલી પોલીસ પ્રોટેક્શન માટે. એમને 8 દિવસ પછી અરજી મળી, આપણે શું કહેવાય, એમને પ્રોટેક્શન મળ્યું છે. તો પ્રોટેક્શન મળ્યું તો આટલા દિવસે પોલીસ શું કરી રહી છે? 8 દિવસ પહેલાં ત્યાં એમને શું કહેવાય આપણે અરજી મૂકી હતી પ્રોટેક્શન માટે. તો નથી કોઈ અમને જાણ કરતું કે ભાઈ આવી રીતે કંઈ થઈ રહ્યું છે. અમે તો આપણે શું કહેવાય કે પોલીસના ભરોસે જ છીએ, મહિનો દિવસ છે, બરોબર? તો પોલીસ અમને અંધારામાં મૂકીને આ કામ કરી રહી છે. હાઈકોર્ટનું એમને મળી ગયું પ્રોટેક્શન, હવે પોલીસને કહી છે તો પોલીસે અમારા હાથમાં હવે કંઈ નથી. તો સાહેબ, અમે એટલા માટે ધરણા ઉપર બેઠા છીએ 2 દિવસ ત્યાં. તો અમે અહીંયા 2 દિવસ તો બેઠા છીએ, તો અમે કોઈ પ્રશાસન અબદે હજી કોઈ પૂછવા નથી આવ્યું, એમ જ અમે બેઠા છીએ. તો અમારું એવું છે, 2 દિવસ આજે થયા, કાલે અમે મોટા પાયે રેલી કરવાના છીએ. અહીંયા રેલી કરશું અને અમારી બે દીકરી જ્યાં સુધી અમને નહીં મળે તો અમે હજી આગળ કાર્યવાહી કરશું, મોટા પાયે આંદોલન કરશું, અનશન ઉપર ઉતરશું. પણ જ્યાં સુધી અમને અમારી દીકરી પરત નહીં મળે ત્યાં સુધી અમે અહીંયાથી હટશું નહીં. અમારી નિવેદન છે કે અમને અમારી દીકરી પરત મળી જાય.